મિત્રો, એક મિનિટ માટે આંખ બંધ કરો અને વિચારો, સવારે ઉઠો ત્યારે ઘરમાં એક અજાણ્યું ભારેપણું કેમ લાગે છે? બાળકોનું મન ભટકે છે, પૈસા આવે છે પણ ટકે નહીં, ઘરમાં ઝઘડા થાય છે પણ કોઈ કારણ સમજાતું નથી. આજે હું તમને એવું રહસ્ય ખોલવાનો છું જેની ખબર પંચાણું ટકા લોકોને જ નથી કે ઘરમાં શાંતિ ખતમ થાય, લક્ષ્મીજી નારાજ થાય, બાળકોનું ભણતર બગડે, એની પાછળ જવાબદાર છે એક નાનકડી વસ્તુ જે તમે પ્રેમથી યાદગીરીમાં સાચવીને રાખી છે. આજે હું બતાવવાનો છું દાદા પ્રદાદાની એ દસ વસ્તુઓ જે ઘરમાં રાખવાથી પિતૃદોષ લાગે છે, શનિ રાહુ કેતુ બગાડે છે અને નસીબનું તાળું લાગી જાય છે. અને અંતમાં બતાવીશ એક એવી વૈદિક વિદાય વિધિ જે કરશો તો સાત દિવસમાં જ ઘરનું વાતાવરણ બદલાઈ જશે. આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આજે તમે તમારા પૂરા કુટુંબનું નસીબ બદલી શકો છો. પરંતુ મિત્રો, અમારી તમને એક વિનંતી છે કે જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા પિતૃદેવ લખી તમારો ભાવ વ્યક્ત કરો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ભક્તિ વાસ્તુ ચેનલ પર. મારું નામ છે જયેશ અને આજે આપણે વાત કરવાની છે એક એવા વિષય પર જેના વિશે ઘણા પંડિતો પણ ખુલ્લેઆમ નથી બોલતા. મિત્રો, વેદો કહે છે દરેક વસ્તુમાં ચેતના હોય છે. જે વ્યક્તિ વર્ષોથી કોઈ વસ્તુ વાપરે છે એની પ્રાણશક્તિ એ વસ્તુમાં સમાઈ જાય છે. જ્યારે એ વ્યક્તિ દુનિયામાંથી જતી રહે ત્યારે એ ઉર્જા અટકી પડે છે, ન પોઝિટિવ ન નેગેટિવ, ફક્ત સ્થિર. આ સ્થિર ઉર્જા બે કામ કરે છે. એક, ઘરમાં ઉદાસીનતા, નિરાશા, ભારેપણું ફેલાવે. બે, પિતૃલોક સાથે એક અનિચ્છનીય કનેક્શન બનાવે. વાસ્તુશાસ્ત્ર કહે છે પશ્ચિમ દિશા પિતૃઓની છે, દક્ષિણ પશ્ચિમ યમ દિશા છે. જો આ દિશાઓમાં પૂર્વજોની જૂની વસ્તુઓ રાખીએ તો ઘરના પુરુષોની પ્રગતિ અટકે, અચાનક નુકસાન થાય, પરિવારમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધે, બાળકોનું મન ભટકે. જ્યોતિષમાં નવમો ભાવ પિતૃસ્થાન છે. આ વસ્તુઓ રાખવાથી શનિ, રાહુ અને કેતુનું અસંતુલન થાય છે, એટલે મહેનત વધુ, ફળ ઓછું. મિત્રો, કઈ વસ્તુઓ છે તે જાણીએ. એક, જૂના કપડાં. કપડાં શરીરની સૌથી નજીક હોય છે. એમાં ભાવનાઓ, દુઃખ, રોગની ઉર્જા પણ સમાઈ જાય છે. ઘરમાં રાખીએ તો મન નીરસ રહે, ઊંઘ ન આવે, ડિપ્રેશન આવે. બે, પથારી ગાદલા ઓશિકા, ખાસ કરીને ઓશિકું, માથાની ઉર્જા સૌથી વધુ અટકે છે.
ઘણા લોકો કહે છે કે દાદાની પથારી પર સૂઈએ ત્યારે ખરાબ સપના આવે છે. એ જ કારણ છે. ત્રણ. લાકડી છડી. આ તો સીધો આધારનું પ્રતીક છે. એની ઊર્જા હજુ એ જ વ્યક્તિને શોધે છે. ઘરના પુરુષોની કમર, પગ કે પ્રગતિમાં અડચણ આવે. ચાર. ચશ્મા. ચશ્મા એટલે દ્રષ્ટિ. જૂના ચશ્મા રાખવાથી ઘરમાં નિર્ણય લેવાની શક્તિ ઓછી થાય, બાળકોનું ધ્યાન ભટકે. પાંચ. જૂની ઘડિયાળ. ઘડિયાળમાં સમયની ઊર્જા હોય છે. જો એ બંધ હોય તો પણ ભૂતકાળની ટાઈમલાઈન ઘર પર હાવી રહે છે. નવું કામ શરૂ ના થાય, હંમેશા વિલંબ થાય. છ. જૂતાં ચપ્પલ. પગરખા પૃથ્વીનું આભા ધરાવે છે. સૌથી વધુ નેગેટિવ ઊર્જા શોષે છે. ઘરમાં રાખીએ તો ખર્ચ વધે, ઝઘડા થાય, શાંતિ ખતમ. સાત. જૂના ધાતુના વાસણો. થાળી, લોટો, હાંડો, એમાંથી ખાધેલું ખોરાક પણ એ વ્યક્તિની ઊર્જા લઈને ગયો છે. રસોડામાં રાખીએ તો લક્ષ્મીજી નારાજ થાય. આઠ. બેડરૂમમાં નાના બાળકોની વસ્તુઓ. દાદા દાદીના ઓરડામાં પૌત્ર પૌત્રીની વસ્તુઓ રાખવાથી પેઢીઓના કર્મ જોડાઈ જાય છે. બાળકોનું ભણતર બગડે. નવ. જપમાળા, કંકુચાંદલો, પૂજાની જૂની વસ્તુઓ. આમાં આધ્યાત્મિક ઊર્જા સંગ્રહાયેલી હોય છે. રાખીએ તો પોતાની પ્રાર્થનામાં રસ ના રહે, એક શૂન્ય. ટુવાલ, ચાદર, વ્યક્તિગત કપડાં. આમાં શરીરના કચરાની છાપ હોય છે. રાખીએ તો બીમારીઓ વારંવાર આવે. હવે મિત્રો, એ પણ જાણીએ કે કઈ વસ્તુઓ રાખી શકાય. બધું જ ફેંકવાની જરૂર નથી. આ રાખી શકો: ધાર્મિક ગ્રંથ, વાંચો તો જ, સોના ચાંદીના દાગીના, ગંગાજળથી શુદ્ધ કરીને, એક જ ફોટો, પશ્ચિમ દિશામાં, જમીન મકાનના કાગળો, પુસ્તકો. હવે આ વસ્તુઓ દૂર કરવી એ પ્રેમ અને આદરની વાત છે, નહીં કે ડરની. તો મિત્રો, જે વસ્તુઓ રાખી ન શકાય તેને કેવી રીતે દૂર કરવી? પૂર્વજોની વસ્તુઓની સંપૂર્ણ વૈદિક વિદાય વિધિ. સામગ્રી: ઘરમાં જ હોય એવી એક નાનો દીવો, ઘી કે તેલનો, ધૂપબત્તી ભાગ્યા અગરબત્તી, ગંગાજળ, નહીં હોય તો સાદું પાણી પ્લસ એક ચપટી તુલસીના પાન, એક નાની થાળી, થોડું ગોળ પ્લસ દૂધ, એક સફેદ કે પીળો રૂમાલ ભાગ્યા કપડું.
સમય અને દિવસની વાત કરીએ તો શુક્રવાર કે શનિવારની સાંજ છ પછી અથવા અમાસના દિવસે કરવું સૌથી શ્રેષ્ઠ છે. જો તાકીદ હોય તો કોઈ પણ દિવસે કરી શકાય. વસ્તુઓ એકઠી કરો. જે વસ્તુઓ દૂર કરવાની છે એ બધી એક જગ્યાએ એકઠી કરો, બેડરૂમમાં નહીં, લિવિંગ રૂમ કે પૂજાના ઓરડામાં. એના પર સફેદ પીળું કપડું ઢાંકી દો. દીવો ધૂપ પ્રગટાવો. પશ્ચિમ દિશા તરફ મોઢું કરીને બેસો, દીવો પ્રગટાવો, ધૂપબત્તી કરો. થાળીમાં ગંગાજળ રાખો. વિદાય પ્રાર્થના, આ બોલવું જરૂરી છે. ત્રણ વખત બોલો, હાથ જોડીને આ બોલો, જોરથી અને ભાવથી. હે પિતૃદેવો, દાદા પ્રદાદા, દાદી પ્રદાદી અને અમારા તમામ પૂર્વજો, આજે અમે તમારી આ વસ્તુઓને પ્રેમથી, આદરથી અને કૃતજ્ઞતાથી વિદાય આપીએ છીએ. આ વસ્તુઓમાં રહેલા તમારા સંસ્કારો, તમારી ઊર્જા અને તમારા આશીર્વાદને અમે મુક્ત કરીએ છીએ. તમે પિતૃલોકમાં શાંતિ અને મુક્તિ પામો અને અમને હંમેશા તમારા આશીર્વાદ આપતા રહો. ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ પિતૃદેવતાભ્યો નમઃ, ઓમ શાંતિ શાંતિ શાંતિ. હવે વસ્તુઓ પર ગંગાજળ છાંટો. થાળીમાંથી ગંગાજળ લઈને બધી વસ્તુઓ પર ત્રણ વખત છાંટો અને બોલો, આ વસ્તુઓ હવે મુક્ત છે. એમાંથી તમામ જૂની ઊર્જા નીકળી ગઈ છે. હવે વસ્તુ પ્રમાણે નિકાલ જે આગલા દિવસે જ કરી નાખવું. જેમ કે કપડાં, ચાદર, ટુવાલ ગરીબોને દાન કરો અથવા નદીમાં વિસર્જન કરો. ગાદલું ઓશીકું દાન નહીં, સીધા કચરાપેટીમાં, પ્લાસ્ટિકમાં બાંધીને ચશ્મા દીવા સામે અગિયાર સેકન્ડ રાખી ઉર્જા મુક્ત બોલી દાન કરો. જૂતા ચપ્પલ ઘરની બહાર જ તોડી નાખો, ઘરમાં ના લાવો. લાકડી પશ્ચિમ દિશામાં જમીનમાં દાટો અથવા તોડી નાખો. ધાતુના વાસણ દૂધગોળ ગંગાજળથી ધોઈને મંદિરમાં દાન કરો. જપમાળા, પૂજાની વસ્તુઓ નદી સમુદ્રમાં વિસર્જન અથવા પીપળા હેઠળ મૂકો. અંતિમ શુદ્ધિકરણ, જ્યાં વસ્તુઓ રાખેલી હતી એ જગ્યાએ ગંગાજળ છાંટો, ધૂપબત્તી કરો, એક નાનો દીવો અગિયાર મિનિટ સુધી પ્રગટ રાખો, ઘંટડી કે શંખ વગાડો અને આભાર પ્રાર્થનામાં આ પણ બોલવું, હે પિતૃદેવો, તમારા આશીર્વાદથી અમે આજે આ પગલું લીધું. હવે અમારું ઘર નવી ઉર્જાથી ભરાઈ જાય, નવી સમૃદ્ધિ આવે, નવી શાંતિ આવે. તમારો આશીર્વાદ હંમેશા અમારા માથે રહે. જય પિતૃદેવો. આ વિધિ કર્યા પછી સાતથી અગિયાર દિવસમાં લોકો આ જોઈને ચોંકી જાય છે. ઘરમાં અજાણ્યું ભારેપણું ગાયબ થઈ શકે, બાળકોનું ધ્યાન ભણતરમાં લાગે, રોકાયેલા પૈસા આવવા લાગે, રાત્રે ઊંઘ ઊંડી આવે, ઘરમાં પ્રેમ વધશે.
જય શ્રી કૃષ્ણ. પિતૃ આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, આ વિડિયો હમણાં જ તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરી દો, કારણ કે એક વસ્તુ નીકળે અને એક પૂરું કુટુંબ ચમકી ઉઠે. કોમેન્ટમાં લખી દો પિતૃ આશીર્વાદ, જેથી મને ખબર પડે કે તમે અંત સુધી જોયો અને આજથી શરૂઆત કરવાના છો. આવતા વિડીયોમાં ફરી મળીશું એક નવા રહસ્ય સાથે. ત્યાં સુધી ઘરને પ્રકાશથી ભરી દો, પૂર્વજોનો આશીર્વાદ લઈ લો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લવ you all મિત્રો.